આ છે હિમખીમડીપરાની આંગણવાડી અને આ આંગણવાડી કે જેના વિશે આપણે અહેવાલ રજૂ કરેલો હતો મીડિયા મારફતે અને જેનું નિરાકરણ આવી ગયેલું છે. લોકોની સુખાકારી, લોકોની સગવડતા માટે હંમેશા આપ જોઈ રહેલા છો કે અમે અમારા ન્યૂઝ ચેનલના માધ્યમથી તંત્રના કાન આંબળી રહેલા છે. ત્યારે આજે ચોગાન, હું કેમેરામેનને કહીશ કે અત્યારે આંગણવાડીનું આ ચોગાન કે જે તમે જોઈ રહેલા છો. અને હવે હું તમને જે મારો જૂનો વિડીયો હતો કે જ્યારે અસુવિધા ઊભી થતી હતી, આ વિડીયો તમે અત્યારે નિહાળી રહેલા છો કે કેવું જળબંબાકાર લીલું શેવાળવાળું પાણી આ જગ્યાએ ભરેલું છે. આ જે આંગણવાડી છે ત્યાં 22 જેટલા ભૂલકાઓ અભ્યાસ કરી રહેલા છે. જ્યારે નાના ભૂલકાઓ અભ્યાસ કરવા માટે આંગણવાડીમાં આવે છે ત્યારે તેઓને ખૂબ જ અસુવિધાઓ ઊભી થતી હતી. પડી જાય તો નાની મોટી ઈજાઓ પણ થવાની શક્યતાઓ જણાતી હતી. ત્યારે અમે અમારી ન્યૂઝ ચેનલના મારફતે અહેવાલ બનાવેલો અને આ અહેવાલનું નિરાકરણ અત્યારે હાલ પૂરતું આવી ગયેલું છે. તંત્રએ એવું આશ્વાસન પણ આપેલું છે કે આગામી સમયમાં અત્યારે જે આ મોરમ પાથરેલી છે, આ ટાઈલ્સ પાથરેલી છે, એની જગ્યાએ આરસીસીનું ગ્રાઉન્ડ થઈ જાય એવું તંત્રએ આશ્વાસન પણ આપેલું છે. ત્યારે આપ સૌ અમારી યુટ્યુબ ચેનલ પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારી ફેસબુકને પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો ફેસબુકને ફોલો જરૂર કરજો અને આવાના આવા વિડીયો આપના મોબાઈલની સ્ક્રીન ઉપર નિહાળતા રહેજો. આપના વિસ્તારની અંદર પણ આવી અસુવિધા કોઈ પણ જાતની હોય તો આપેલા નંબર ઉપર કોન્ટેક કરીને આપ સહુ અમારી ટીમને અમારા મીડિયાના માધ્યમથી તમે બોલાવી શકો છો.